નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત HOT TOPIC કાર્યક્રમ સાથે હું છું yagntrivedi. દર્શક મિત્રો, આજે HOT TOPIC કાર્યક્રમમાં ચર્ચા વિચારણા કરવાની છે એક મહત્વપૂર્ણ મુદ્દાને લઈને. દર્શક મિત્રો, જ્યારે આપણે HOT TOPIC કાર્યક્રમની વાત કરતા આવીએ છીએ અને તેમાં પણ જ્યારે એક એવો મુદ્દો લેતા આવીએ છીએ કે જે અત્યાર સુધીનો સૌથી મહત્વનો હોય, કે જેમાં હું આજે એક વાત કરવા માટે આવ્યો છું કે તહેવારો ટાણે જે અકસ્માતોની સંખ્યા જે સતત વધી રહી છે, એમાં પણ પછી જ્યારે એમ કહેવાય ને કે રોડ ઉપરના જે અકસ્માતો સતત વધી રહ્યા છે એક જ બાબતને કારણે, કારણ કે સ્પીડ સૌથી વધારે જોવા મળતી હોય છે. અત્યારે જે તહેવારોનો અત્યારે હાલ તો જે સમય છે ને, તહેવારોના સમયમાં જ્યારે આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળતી હોય ત્યારે સૌથી મોટો સવાલ પણ એ આવીને ઊભો રહેતો હોય કે આટલી બધી જે સ્પીડ એ કયા કારણોસર, કેમ આ પ્રકારની પરિસ્થિતિ અત્યારે હાલ તો જે જોવા મળતી હોય છે. પ્લસ બીજી બાબત એ પણ કે તહેવારો હોય ત્યારે શહેરમાં જે આ વખતે એક રિપોર્ટ જે સામે આવ્યો હતો કે શહેરોના રસ્તાઓ સુમસામ જોવા મળી રહ્યા છે. એમાં પણ જ્યારે અમદાવાદ હોય, સુરત હોય, એવા જે મોટા મોટા જે શહેરો છે એમાં જે રસ્તાઓ સુમસામ જોવા મળે ને તેના કારણે ક્યાંક નબીરાઓ બેફામ બન્યા અને પૂરપાટ ઝડપે જે જે પોતાની કાર ચલાવી હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું. સાથે સવાલ એ પણ અત્યારે તો જે જોવા મળતો હોય છે કે અત્યારને આજે આ પરિસ્થિતિ સામે આવી છે તેમાં આગામી સમયમાં જ્યારે એમ કહેવાય ને કે દરેક લોકો એમ કહેતા હોય છે કે આને હવે રોકવું કેવી રીતે, અને મેં રોકવા ઉપર એટલા બધા મેં શો અને એટલી બધી મેં ચર્ચા કરી છે, પણ ક્યાંક અત્યારે તો લોકો સમજ્યા તો છે પણ તેને અમલીકરણ એનું હજુ સુધી જોવા મળતું નથી, તેના લઈને સવાલ જોવા મળતો હોય છે. સાથે સાથે એક બાબત એ પણ યથાવત છે કે જ્યારે Gujarat ની વાત કરવામાં આવે તો Gujarat માં જે અકસ્માતની સંખ્યા વધી ગઈ, હવે તેને રોકવા માટે એક નક્કર નિર્ણય લેવો બહુ જરૂરી છે, પરંતુ હવે એ ક્યારે લેવાશે, કેવી રીતે લેવાશે તેને લઈને પણ સવાલ યથાવત છે. ત્યારે આ તમામ મુદ્દાઓ પર મારે આજે ચર્ચા વિચારણા કરવી છે અને આ ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે યોગેશભાઈ મિસ્ત્રી કે જેઓ Road Safety Expert છે, સાથે સાથે dharmeshgami કે જેઓ સામાજિક કાર્યકર્તા છે અને drpravinkanabar આપણી સાથે જોડી ગયા છે કે જેઓ એક્ટિવ ટ્રાફિક કન્સલ્ટેટિવ કમિટીના President છે.
નમસ્કાર.
આપ ત્રણનું સૌથી પહેલા તો સ્વાગત છે અને આપ ત્રણને નવા વર્ષની શુભકામનાઓ.
Thank you, thank you.
જે પ્રમાણે દિવાળીનો તહેવાર અને દિવાળીના તહેવારમાં જ્યારે આપણે આ પ્રકારના મુદ્દાઓ પર ચર્ચા કરવાનો વારો આવતો હોય ત્યારે ચોક્કસથી એક જ સવાલ આવીને ઊભો રહેતો હોય કે ના, આપણે જે અત્યાર સુધી ઘણી બધી ચર્ચાઓ કરી, ઘણી બધી બાબતો અત્યારે હાલ તો જોઈ, પરંતુ પરિસ્થિતિ જે છે તે એ યથાવત જોવા મળી રહી છે. પ્રવીણભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ, કઈ રીતે જોઈ રહ્યા છો તહેવારોમાં જે અકસ્માતોની સંખ્યા વધી રહી છે તેને? આપણે તો રોડ રસ્તા સુમસામ બની ગયા તેના લઈને તો બધા ખુશ થતા હતા કે ના યાર, આ બહુ સારું થયું કે દરેક લોકો પોતપોતાના ઘરમાં દે, પણ જ્યારે રાત પડે કે પછી અત્યારે હાલ તો સાંજ પડે ત્યારે બેફામ નબીરાઓ બનતા હોય છે, તે બાબત પણ સામે આવી છે. શું કહેશો આપ?
પહેલા તો મને બોલાવવા બદલ આપનો આભાર, તમને નૂતન વર્ષાભિનંદન અને બધા દર્શક મિત્રોને અને ધર્મેશભાઈને અને યોગેશભાઈને પણ મારા નૂતન વર્ષાભિનંદન.
આભાર સાહેબ.
અકસ્માતો વધ્યા છે દિવાળીના દિવસે, પુષ્કળ વધ્યા. સિત્તેર થી નેવું ટકાની વચ્ચે Gujarat ની અંદર અકસ્માત થવામાં વધારો થયો છે. આપણી પાસે ચોક્કસ આંકડા હજી આવ્યા નથી, કદાચ એકાદ બે દિવસમાં આપણને મળશે, સોમવારમાં મળી જવા જોઈએ બધા આંકડા, પણ એ વધારે જ હશે એમાં કોઈ ડાઉટ નથી. કારણ કે તમે છેલ્લા દસ વર્ષના આંકડા જોશો તો દિવાળીમાં અને તહેવારોના દિવસમાં આપણે ત્યાં અકસ્માતો વધે જ છે. કારણ શું છે? બહુ સિમ્પલ છે. દિવાળીના દિવસે લોકો બહાર બધા જાય, સ્વાભાવિક છે કે જોવા જાય કે કેવું શરીર આપણું શહેર શણગાર્યું છે, અને સાથે સાથે દિવાળીની લાસ્ટ મિનિટની ખરીદી, ફટાકડા લેવા, દારૂખાનું લેવું, મીઠાઈ લેવી, સારા કપડાં લેવા, આ બધી ઘણી બધી ખરીદી માટે લોકો જતા હોય છે. બધાને દિવાળીનું બોનસ પણ મળે અને એથી સમાજ રસ્તા પર બધે જ જગ્યાએ ભેગો થાય છે. એવું જરૂરી નથી કે અમદાવાદમાં જ થાય, સ્વાભાવિક છે સુરતમાં, વડોદરામાં, રાજકોટમાં બધે આ જ હાલત, અને એના લીધે તેને અકસ્માત વધે છે. અકસ્માત વધવાનું મુખ્ય કારણ એ છે કે આપણે બહુ વધારે પડતા રસ્તા પર હોઈએ છીએ. હવે જ્યારે ખાડો આવ્યો દિવસનો, બેસતા વર્ષ અને દિવાળીની વચ્ચે, તો ત્યારે લોકો રસ્તા પર હતા, રસ્તા ખાલી હતા પણ રસ્તા પર નતા, અને છતાંય લોકો રસ્તા પર જે આવતા હતા એ સખત સ્પીડમાં ચલાવતા હતા, કારણ કે એમને રસ્તા ખાલી મળી ગયા. એમનાથી આપણને બીક લાગે, એવા ઝડપથી ચલાવે, કોઈક લેફ્ટમાંથી ઘૂસી જાય, કોઈ જમણામાંથી ઘૂસી જાય, કોઈ સિગ્નલનું ધ્યાન નહીં રાખે. બીજું, ટ્રાફિક પોલીસ પણ રસ્તા પર ક્યાંય દેખાતા નતા, મેં ક્યાંય જોયા નહીં. હું બહાર નીકળેલો બધા દિવસે મેં ટ્રાફિક પોલીસ ક્યાંય જોઈ નહીં. ગઈકાલે હું અમદાવાદ કેવું શણગાર્યું છે, કેવી ઇલેક્ટ્રિકલ લાઇટો કરી છે જોવા નીકળેલો બહાર, અને મેં જોયું કે રસ્તામાં ક્યાંય કોઈ પોલીસ હતા નહીં. હા, સિગ્નલ ચાલતા હતા મોટા ભાગના, અને લોકો પોતાની જાતે પોતાની લાઈફ મેનેજ કરતા હતા. પણ અકસ્માત થવાનું કારણ તો એક એ છે કે આપણે વધારે પડતા લોકો રોડ પર જઈએ છીએ, વાહનો. ફોર એક્ઝામ્પલ, એક લાખ વાહન છેલ્લા એક મહિનામાં અમદાવાદમાં વધી ગયા, એક લાખ વાહન. હવે એક લાખ વાહન નવા નિશાળિયા રોડ પર આવે, એ બધા શું કરે એ વિચારી શકાય. દરેક જણને ઉતાવળ હોય છે, હું પહેલો. હવે એ જે હું પહેલો એમાં એ સિગ્નલો તોડે છે. ચાલીસ સેકન્ડના સિગ્નલમાં જ્યારે લાલ હોય ત્યારે ઓછામાં ઓછા દસ જણાને હું સિગ્નલ તોડતો જોઉં છું. અને આ બધા શહેરોની આ પરિસ્થિતિ છે, કારણ કે આપણો સ્વભાવ શું છે?
હું, મારું, હું પહેલો, આના લીધે આ બધી ગડબડો ચાલે છે અને અકસ્માત કરીએ છીએ. સાહેબ, કોર્ટે કહ્યું તો આપણે હેલ્મેટ પહેરતા નથી. નેવું સિત્તેરથી નેવું ટકા અકસ્માત વધ્યા અને એની અંદર પડે એટલે હેલ્મેટ હોય નહીં એટલે માથું ભાંગે. સિત્તેર ટકા લોકો જે મરી જાય છે એ હેડ ઇન્જરીમાં મરતા હોય છે. અને આપણે હમણાં આગલા પ્રોગ્રામમાં હું ક્યાંક બોલ્યો કે આપણા મોબાઈલને આપણે કવર આપીએ છીએ, બૂટ સારા પહેરીએ છીએ, મોંઘા મોંઘા. હમણાં એક પેશન્ટ આવેલા, એ તો કે એ મોજડી એક લાખ રૂપિયાની પહેરે છે, પણ જ્યારે રોડ ઉપર જાય એમને તો ગાડી છે, સ્વાભાવિક છે, તો પટ્ટો બાંધે છે કે નહીં મને ડાઉટ છે. અને આ જ હાલત બધી જગ્યાએ છે. માથાની કિંમત લોકોને પગ કરતા બહુ જ ઓછી છે, એટલે બૂટ પહેરે પણ માથાને માટેનું હેલ્મેટ ના પહેરે, મોબાઈલ રાખે.
પ્રવીણભાઈ, તમે બહુ સાચી વાત કહી કે લોકો અત્યારે જ્યાં પૈસો ખર્ચવાનો છે ત્યાં અત્યારે તો ખર્ચતા નથી. ચલો, આપણે એ એમનો પર્સનલ વાત છે, આપણે ચલો એને પણ આપણે એડોન આમાં નથી કરતા, પણ તેની સાથે એક બાબત એ પણ ખરી ને કે જ્યાં સેફટી રાખવાની છે એ ત્યાં સેફટી રાખતા નથી. અને એક બાબત બહુ સાચી કહી, હું પહેલો, બીજા કોઈને જવું હોય તો જાય, ના જવું હોય તો ના જાય, મારે કોઈ લેવા દેવા નહીં, પણ હું પહેલો જઈશ, એવી બાબત જોવા મળતી હોય છે. યોગેશભાઈ, આ હું પહેલોમાં હું પહેલોમાં અકસ્માતો બનતા હોય છે, કઈ રીતે જુઓ છો આપ તેને પણ?
હવે અત્યારે આપણે જે અકસ્માતોની સંખ્યા જે વધી રહી છે, જે રીતે કાનાબાર સાહેબે કીધું કે પાછલા વર્ષોની તુલનામાં દર વર્ષે આપણે યરલી એન્યુઅલ એવરેજ જોઈએ તો બી અકસ્માતોની સંખ્યા વધી રહી છે. દિવાળીના વેકેશનોમાં બી આપણે જ્યારે પબ્લિક સૌથી પીક લોડ એટલે દિવાળીના સિઝનમાં મહત્તમ રસ્તાઓ ઉપર લોકો ટ્રાવેલ કરતા હોય છે, તેવા સંજોગોમાં અકસ્માતની સંખ્યા વધવી એ બહુ સાહજિક વસ્તુ છે. કારણ કે આપણે ત્યાં એક તો એન્ફોર્સમેન્ટ નથી. એન્ફોર્સમેન્ટ છે આજે ફોર એક્ઝામ્પલ અત્યારે જ્યાં જ્યાં સીસીટીવી લાગેલા છે, ઈ ચલાન ઇસ્યુ થયા છે, પણ એ ઈ ચલાનમાં લગભગ આજે ચાલીસ થી પિસ્તાલીસ ટકા કદાચ રિકવરી કદાચ પેન્ડિંગ હશે. એટલે લોકોના ખિસ્સામાં જે આર્થિક માર પડવો જોઈએ એ ઇન પ્રેક્ટિકલ પડ્યો નથી. એમ પડ્યો હશે પણ એની સો ટકા અસર નથી થઈ. બીજું કે આપણે ત્યાં એન્ફોર્સમેન્ટની વાત કરીએ તો એન્ફોર્સમેન્ટનો બહુ મોટો અભાવ છે. આપણી પાસે પૂરતો સ્ટાફ નથી. સિટીના વિસ્તારોમાં જ્યાં આપણે સીસીટીવી લાગેલા છે ત્યાં પણ એન્ફોર્સમેન્ટનો અભાવ છે. સીસીટીવી લાગ્યા પછી પણ, ફોર એક્ઝામ્પલ સુરતની વાત કરીએ તો પ્રતિબંધિત કલાકોમાં વાહનો, ભારે વાહનોને બિલકુલ કમ્પ્લીટલી બેન હોય છે, છતાં પણ એમરજન્સીના વાહનો, ફોર એક્ઝામ્પલ એસએમસીના કચરા વાહનો છે કે લેન્ડફિલના વાહનો છે, એને પરમિશન આપવામાં આવે છે. પરંતુ જે રિયલ એસ્ટેટના પ્રોજેક્ટો છે, મોટા મોટા પ્રોજેક્ટો છે, એ લોકોને સ્પેશિયલ કેસમાં પરવાનગી આપીને પણ એ લોકોને અવન જવન કરવાની પરમિશન આપવામાં આવે છે. હવે જ્યારે પીક અવર્સમાં આજની તારીખમાં ભારે વાહનોમાં ક્લીનરો પણ હોતા નથી, પ્લસ ભારે વાહન સિગ્નલ પર ઊભું હોય ત્યારે એની ચારે બાજુ બ્લાઇન્ડ સ્પોટ હોય છે. જે ડ્રાઈવર, કોઈ બાળક ઊભું હોય કે કોઈ વ્યસક માણસ ઊભો હોય કે ટુ વ્હીલર ઊભો હોય તો પણ એને દેખાતું નથી. તેવા બ્લાઇન્ડ સ્પોટ હોવા છતાં પણ પીક અવર્સમાં આ વાહનો પ્રતિબંધિત કલાકોમાં પરવાનગી લીધા વગરના પણ વાહનો જોવા મળે છે, પરવાનગી આપેલા વાહનો એ પણ જોવા મળે છે. એટલે એનો પહેલી વસ્તુ તો એન્ફોર્સમેન્ટનો અભાવ છે. બીજું, પર્યાપ્ત સ્ટાફ નથી, એના લીધે પણ એન્ફોર્સમેન્ટનો અભાવ છે. બીજું એક છે એફિશિયન્સી. સીસીટીવી કેમેરા લાગ્યા છે હાઈવે ઉપર બી, એટીએમએસ લાગ્યા છે, જ્યાં લાગ્યા છે તેની વાત કરું છું. બહુ ઓછા પર્સન્ટેજમાં હાઈવે ઉપર એટીએમએસ સિસ્ટમ લાગેલી છે જ્યાં સીસીટીવી લાગેલા છે, પરંતુ એફિશિયન્સી શું? મારી એનએચએઆઈ ના આરઓ ને ગાંધીનગરમાં બે રજૂઆતો મેં આપી છે પિસ્તાલીસ દિવસના અંતરે.
અચ્છા
મારે જવાનું થયું દહેગામથી ભરૂચ, અમે લીધું, એન્ટ્રી લીધી, મારે બરોડા જવું હતું.
જી
ત્યાં આપણે વોશરૂમ જવા માટે અમે ત્યાં એન્ટ્રી કરી, પણ ત્યાં કોઈ બોર્ડ લાગ્યું નહોતું.
ઓકે
પછી તપાસ કરતા કરતા જોયું તો એટીએમએસ રૂમ પાસે હું પહોંચ્યો. સવારે સાત વાગ્યાની વાત છે. એ એટીએમએસ રૂમ લોકડ હતો. હવે વિચાર કરો, express highway, Mumbai Delhi express highway જે નવો બન્યો છે, જે એક્સપ્રેસ હાઈવે કહેવાય છે, જેમાં સ્પીડ લિમિટ એકસો વીસની છે, એવા હાઈવે ઉપર એટીએમએસ સિસ્ટમ લાગેલી છે, પરંતુ એ કાર્યરત નથી. પછી એને જે એના અધિકારી સાથે વાત કર્યા પછી એક માણસ, અમે કોન્ફરન્સ પર કોલ કર્યો તો ઓપરેટર હતો, એને કીધું કે અમે અગિયાર કલાક જ અગિયાર કલાક દિવસમાં એટીએમએસ રૂમ ઓપરેટ કરીએ છીએ, ચોવીસ કલાક નહીં. હવે એટીએમએસ જેવી સિસ્ટમ જ્યાં સીસીટીવી, રેગ્યુલેશન, એન્ફોર્સમેન્ટ, ડિસિપ્લિન એ બધા માટે જે સિસ્ટમ ડિઝાઇન કરેલી છે એની કોઈ જ એફિશિયન્સી નથી.
ઓ
ચોવીસ કલાક જે જે એટીએમએસ રૂમ કાર્યરત હોવી જોઈએ એ ફક્ત અગિયાર કલાક કાર્યરત છે. આની રજૂઆત મેં ફોટા સાથે હાઈવે ઓથોરિટીને કરી. એના પિસ્તાલીસ દિવસ પછી પછી પાછું મારે ત્યાં જવાનું થયું તો પણ પરિસ્થિતિ એ જ હતી, રૂમ લોક હતો. એનો વિડીયો પાડીને મેં ફરીથી રજૂઆત કરી છે, પણ આજની તારીખે શું પરિસ્થિતિ છે ખબર નથી. એટલે ગંભીર અકસ્માતો થાય છે જે બાબતે કોઈ ગંભીર નથી.
બિલકુલ
રાજ્ય સરકારમાં પણ સ્ટાફનો અભાવ છે, સિસ્ટમનો અભાવ છે. ફોર એક્ઝામ્પલ, સ્ટેટ હાઈવે ઉપર આજે એટીએમએસ કશે પણ લાગ્યા નથી. જ્યાં સિસ્ટમ લાગી જ નથી ત્યાં એન્ફોર્સમેન્ટ કે એ બધું આવવાનું કોઈ પ્રશ્ન જ નથી ઉઠતો. અને આજે જે વાહન બહાર ટ્રાફિક લોડ છે એ જોતા તો મેન્યુઅલી તો ટ્રાફિક પોલીસ રસ્તા ઉપર ઊભા હોય તો કોઈ વસ્તુ અમે કંટ્રોલ કરી શકવાના નથી.
બિલકુલ બિલકુલ
બીજું કે રોડ સેફ્ટી ઓડિટમાં કોઈ પણ સ્ટેટ હાઈવે વાહન હોય કે નેશનલ હાઈવે હોય કે એક્સપ્રેસ વે હોય, એના કેરિયેજમાં કોઈ પણ વાહન ઊભું હોય તો એ સૌથી હેઝાર્ડ, સૌથી કેટેગરી વનના રિસ્ક હેઝાર્ડમાં આવે છે રિસ્ક મેટ્રિક્સમાં. હવે આ બાબતે આપણે કોઈ ગંભીર નથી, રાઈટ? આ બાબતે રોજના અકસ્માતો થાય છે.
હમ હમ
કોઈ વાહન પાર્ક કરેલું હોય છે, ભલે કેરિયેજ વે પર બ્રેકડાઉન હોય કે કેરિયેજ વેની બાજુમાં હોય, તો પણ પાછળથી કોલિઝન થવાના બનાવો બનતા રહે છે.
ઓકે, બિલકુલ જી,
એટલે જ્યાં સુધી આપણે કોઈ મટીરિયલિસ્ટિક પગલા નહીં લઈએ આ દિશામાં, ત્યાં સુધી આ અકસ્માતોની વણઝાર ચાલુ રહેશે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. પગલાની અત્યારે તો જે આ બાબત જોવા મળતી હોય છે અને એટલા માટે જેમ કહેવાય છે ને કે જો સ્ટ્રિક્ટ એક્શન લેવામાં આવશે તો યોગ્ય રીતે કામ થશે. પણ ધર્મેશભાઈ, આપણે સ્ટ્રિક્ટ એક્શનમાં પણ એવું જોયું છે કે ખાલી દસ જ દિવસ કામ થાય છે. મેં, તમે અને જે પ્રવીણભાઈએ એક ટોક શો કર્યો હતો આની ઉપર, યાદ આવે તો ટ્રાફિક ડ્રાઈવ ઉપર આપણે કર્યો હતો એક શો, અને દસ દિવસ સુધી એ ડ્રાઈવ ચાલી હતી, ત્યાં સુધી એક્શન લેવાતા અને પછી પૂરું થઈ ગયું હતું. ધર્મેશભાઈ, શું લાગે છે કે જ્યારે એમ કહેવાય ને કે તહેવારો હોય એનો દરેક લોકોને અત્યારે ક્યાંક ને ક્યાંક વહેલા પહોંચવાની એક લાય હોય છે, પણ એમ કહેવાય ને કે સ્ટ્રિક્ટ એક્શનની જે યોગેશભાઈ બહુ સાચી વાત કરી અને મટીરિયાલિસ્ટિક એક્શન એ બહુ જ જરૂરી છે અત્યારના સમયમાં, પરંતુ એ જોવા મળતું નથી, તેને લઈને ક્યાંક સવાલ જોવા મળતો હોય છે. શું કહેશો આપ?
સાચી વાત છે. પહેલા તો નવા વર્ષની આપને અને બંને દર્શક મિત્રો, મારા વડીલો અને નિર્માણ ચેનલના તમામ દર્શકોને શુભકામના. સારા ટોપિક સાથે આજે આપણે ભેગા થયા છીએ કે જે આપણા જીવનની રક્ષા માટેની વાતો છે. સરકાર ઘણું બધું કરવા માંગતી હોય પણ એ ક્યાંક ને ક્યાંક પાઇપલાઇન પર, નીચે લેવલ પર નથી થતું, માત્ર દેખાડા પૂરતી બાબતો થાય છે અને એના ઘણા બધા ઘણી બધી મોક ડ્રીલોને એ બધું યોજાય છે. એટલે કડક કાનૂન બનાવે છે, હેલ્મેટની પણ બાબતો છે, રોડ સેફ્ટીના વાતો થાય છે. પબ્લિકે પણ થોડું ઘણું ધ્યાન રાખવું જોઈએ. અને હાલ જે અકસ્માતો વધ્યા છે એ ખૂબ ગંભીર છે અને અકસ્માતો ન જ વધવા જોઈએ. વાહન ચલાવનાર વ્યક્તિઓએ જોવું જોઈએ, રોડ તૂટેલા છે ના તૂટેલા એ પણ સરકારે જોવું જોઈએ. એટલે સરકાર અને પબ્લિક બંનેનો આની અંદર કંઈક ને કંઈક જગ્યાએ ખામી છે. સરકારની ખામીઓ પણ ઘણી બધી છે. જેમ વરસાદ આવે છે, રોડો તૂટી જાય છે, દર વર્ષે રોડોના રિપેરિંગ થાય છે, ખાડા પડી જાય, ભૂવા પડી જાય. અને હાઈવે, નેશનલ હાઈવે જેવી ઓથોરિટી હોય ત્યાં પણ ઘણી બધી ખરાબ સ્થિતિમાં આખું ચોમાસું ગયું, આપણે જોયું છે. હવે સ્વાભાવિક છે કે જ્યારે તહેવારો આવતા હોય ત્યારે તમામ વ્યક્તિઓ એકબીજા આયોજનો કરતા હોય બહાર જવાના, ફરવાના, તો રોડો પર જે રીતનું ટ્રાફિક હોય, જે રીતના વાહનોની અંદર લોડ હોય, ઓવરલોડ થાય, તો ત્યારે પણ આપણે ગંભીરતા નથી રાખતા કે ભાઈ આપણું વાહન છે એ કેટલા રૂટ સુધી ક્યાં જવાનું છે, તો એની સર્વિસિંગ કેવી રાખવી, શું કરવું નહીં, એ બધી બાબતોમાં પણ ક્યાંક ને ક્યાંક આપણી અવેરનેસ ઘણી બધી ઓછી છે. એટલે એ બાબતે પણ ધ્યાન રાખવું જોઈએ. ઘણીવાર આપણે જોઈએ કે પબ્લિક બધી ધાર્મિક સ્થળો પર જાય છે, બીજી ઘણી જગ્યાઓ પર જતી હોય છે, મોટી બલ્ક એટલે કે સામૂહિક બહુ બધી પબ્લિક ભેગી થતી હોય, ત્યાં પણ જે સરકારે વ્યવસ્થા કરવાની હોય એ પણ ક્યાંક ને ક્યાંક નથી કરતી, એનો પણ અભાવ હોય છે. ને આપણે ભૂતકાળમાં જોઈએ છે કે ઘણા બધા એવા અકસ્માતો થયા છે સામૂહિક, આપણે એ પણ જોયું છે પબ્લિકના જે રીતના મૃત્યુ થયા છે ઘણા ધાર્મિક સ્થળો પર. એ બધી જ બાબતનું ધ્યાન રાખવું જોઈએ. પરંતુ આપણે જ્યારે પણ રોડ પર નીકળીએ છીએ તે આપણી જવાબદારી છે, સરકારના જે રીતિ નિયમો બનાવેલા હોય, હેલ્મેટ પહેરવું, બેલ્ટ બાંધવું, સ્પીડની વાત છે, એ તમામનું ધ્યાન આપણે રાખવાનું છે. આપણા પરિવાર સાથે આપણે ક્યાંક જઈએ છીએ તેની સેફટી રાખવાની છે. હવે અંતે પછી કોઈ અકસ્માત થાય અને ઘરનો કોઈ વ્યક્તિ મૃત્યુ પામે તો એ ભોગવવું પરિવારને જ હોતું હોય છે. એટલે આમાં હું માનું છું ત્યાં સુધી સરકાર પણ એટલી બધી સ્ટ્રિક્ટ નથી. જે ટ્રાફિકની અવેરનેસની વાત કરીએ તો ટ્રાફિક પોલીસની પણ ક્યાંક ને ક્યાંક ઘણી બધી કચાશો છે. માત્ર કેમેરાઓ ગોઠવી અને ઈ મેમો, ઈ ચલણો આપી અને પબ્લિકને ખાલી ખંખેરવી એ પણ એનું ફૂલ પેલું સોલ્યુશન નથી. પરંતુ તમામે સમજવાની જરૂર છે, એમ એમ સરકાર, તંત્ર, પબ્લિક કે પોલીસ, આ બધા જ વસ્તુ આપણે સમજીએ કે જે આપણા લો એન્ડ ઓર્ડર છે, રૂલ્સ એન્ડ રેગ્યુલેશન છે, એનું આપણે કેમ અમલીકરણ કરીએ તો જ આનું સોલ્યુશન શક્ય છે. બાકી જે રીતના અકસ્માતોના આંકડા વધી રહ્યા છે અને જે મૃત્યુ થઈ રહ્યા છે એ પણ ચિંતાનો વિષય છે. અને નિર્માણ ચેનલ તો હંમેશા આ બાબતે ખૂબ ડિબેટ કરતી જ હોય છે અને ઘણી બધી એમાં અવેરનેસ પણ આવી છે.
બિલકુલ.
એટલે તેમ છતાં પણ ક્યાંક ને ક્યાંક જે બધા આંકડાઓ વધે છે અકસ્માતોના એ ઘણું ચિંતાનું છે.
ધર્મેશભાઈ, બીજા સવાલની શરૂઆત હું આપનાથી જ કરું. ધર્મેશભાઈ, તમે જે રીતે કહ્યું કે ના, આપણે અવેરનેસ માટે ઘણી બધી મેં અત્યાર સુધી મેં એમ કહેવાય ને કે ઘણી બધી ડિબેટ્સ કરી આની ઉપર, વિથ પોલિટિકલ પાર્ટી હોય કે પછી આપના જેવા Social Activist હોય કે પછી અત્યારે હાલ તો જે યોગેશભાઈ હોય કે પછી પ્રવીણભાઈ હોય કે જે સારી એવી જે અત્યારે હાલ તો રોડ સેફ્ટીને લઈને વાત કરતા હોય તેમની સાથે પણ મેં ચર્ચા કરી. પણ ધર્મેશભાઈ, એવું લાગે છે કે પેલું ક્યાં શેઠની શિખામણ ઝાંપા સુધી સમજાઈએ છીએ આપણે ઘણું બધું, લોકો સમજે છે ઘણું બધું, પણ લોકોને એવું છે કે આ ખાલી ખાલી આ એક દિવસ માટે છે, આપણે એક દિવસ સમજી લો પછી કોઈ વાંધો નહીં આવે.
ના,
જ્યારે આપણે તથ્ય પટેલની વાત હોય કે પછી અન્ય એવા જે બધા મોટા મોટા એક્સિડન્ટની હું તો વાત કરું છું કે જેમાં આપણે ચર્ચાઓ કરેલી છે, નથી કરી એવું નથી ધર્મેશભાઈ, પણ એવું લાગે છે કે લોકો આ ઇન્સિડન્ટ જોઈને એક કે બે દિવસ જ ખાલી અત્યારે તો જે સમજે છે.
અહીંયા તો સીસીટીવી છે નહીં ને, આપણે શું વાંધો નહીં, આપણને કોઈ અત્યારે તો તકલીફ નથી, એવું ક્યાંક અત્યારે તો લોકો વર્તન કરતા હોય છે. ને એ જ માટે જો અંદરથી જાગૃતિ આવશે ને તો ઘણા બધા કાર્યો થશે, એવું નથી લાગતું આપને ધર્મેશભાઈ?
ના, વાત સાચી છે એક ભાઈ કે નિર્માણ જે રીતની બાબતોને બહાર લાવે છે, અવેરનેસની જે આ ડિબેટ્સ કરે છે, એ ખરેખર ધન્યવાદના પાત્ર છે. કાનાબાર જેવા સાહેબ છે, યોગેશ મિસ્ત્રી જેવા સાહેબો છે, એ ખરેખર ખૂબ ચિંતિત છે અને ખરેખર એમને કશું લેવા દેવા નથી, છતાંય અવેરનેસ માટે એ સરકારને જ્યાં પણ ધ્યાન દોરવાનું હોય એના પ્રયત્ન કરતા હોય છે અને કરવા જ જોઈએ. આ તમામની ફરજ છે, માત્ર કાનાબાર સાહેબ કે યોગેશભાઈ કે ધર્મેશભાઈ કે યજ્ઞભાઈની આ જવાબદારી નથી. આ તો સાર્વત્રિક જવાબદારી છે, આપણા બધાની જવાબદારી છે કે ભાઈ જે કંઈ લો એન્ડ ઓર્ડર એનું પાલન કરવું, કાનૂન ના તોડવો, એ સૌથી પહેલા આપણા નાગરિકોની જવાબદારી છે. પરંતુ જુઓ કે હવે સમાજની અંદર બધી જ પ્રકારના લોકો હોય છે, એટલે કોઈ પણ સિસ્ટમ કન્ટિન્યુ સારી રીતે ચાલે એના પ્રયત્નો કરવાના હોય, પરંતુ એવા અમુક તત્વોના કારણે ઘણીવાર આપણે જોઈએ છીએ. દાખલા તરીકે હું અલથાણની જ વાત કરું, હમણાં સુરત શહેરના અલથાણ પોલીસ સ્ટેશનની ઘટના કે એક નબીરો જે માલેતદાર વ્યક્તિ હતો, એનો દીકરો બિયરની બોટલો લઈને જતો હતો ને એને કંઈક પકડવામાં આવ્યો હતો. એને પોલીસ સાથે પણ ઉદદાઈ પરિવર્તન કર્યું અને પોલીસની ખૂબ કિરકિરી થઈ, તેમ છતાં ગુનો દાખલ ઘણી બધી એવી નામોશી થઈ, એના પછી દાખલ કરવામાં આવ્યો અને છેલ્લે વાત વરઘોડા સુધી પહોંચી તો વરઘોડો પણ કાઢવામાં આવ્યો. એટલે પોલીસે પણ આ કામ કરવામાં ક્યાંક ને ક્યાંક ઘણી બધી વાર લગાવી. એનું કારણ કે ઉપરના સોર્સિસ, એના મોટા મિત્રો સાથેના સંબંધો, એટલે ઘણા માલેતુજાર જે લોકો છે, એમના વંઠેલ જે બાળકો છે, એમને કાનૂન એ ક્યાંક ને ક્યાંક ખિસ્સામાં રાખીને ફરતા હોય, એના કારણે પણ આ બધું બગડતું હોય છે. એટલે લાગવગશાહી જે છે Gujarat ની અંદર એ ઘણા અંશે આની અંદર જવાબદાર છે. પણ હું તો કહેવા માંગુ છું કે તમે તમારા બાળકને બગાડો નહીં. તમારું એક ભલામણ કે તમારી એક વારની એને છાવરવાની જે ટેવ છે એ બાળકને મોટા અકસ્માત સુધી લઈ જશે. એટલે ગમે ત્યારે કોઈ પણ માલેતદાર વ્યક્તિ હોય કે એના વાલી હોય, એને કોઈ પણ બાળક ભૂલ કરે તો એને ટોકવો જોઈએ, ટોકતા નથી અને જે એને સાવરે છે એના કારણે આવા વંઠેલ જે નબીરાઓ છે એ બગડે છે. અને ઘણીવાર તો જોયું છે કે આપણે જે વ્યસનનું જે પ્રમાણ છે Gujarat ની અંદર, વ્યસનનું પ્રમાણ પણ ઘણું બધું વધ્યું છે. અને આપણા અમુક વિડીયો જોઈને આપણને ખરેખર શરમ આવે કે જે નબીરાઓ દારૂ કે કોઈ અન્ય વ્યસન કરીને નીકળતા હોય અને એને કોઈ પબ્લિક કે પોલીસ પકડે તો એમની સાથે પણ એ કેવું વર્તન કરે છે એમને ખબર નથી હોતી. તો એવા પણ આપણે બાબતો જોઈ છે. એટલે પોલીસે જે રીતના સ્ટ્રિક્ટનેસ રાખવી જોઈએ, જે કડક હાથે કામ લેવું જોઈએ, નવા કાયદા બન્યા છે ટ્રાફિકને લઈને, હિટ એન્ડ રનને લઈને જે કાયદા બન્યા છે એને જે ફૂલી જે અમલીકરણ કરાવવાની બાબત છે એ ક્યાંક ને ક્યાંક નથી થતી એવું ચોક્કસ હું માનું છું કે પોલીસે ખરેખર જો કડકાઈથી કામ કરે તો હું ચોક્કસ એવું માનું છું કે આમાં ઘણા સુધી આપણે શક્ય સક્સેસ થઈ શકીએ. પરંતુ મેં કીધું એમ કે માત્ર પોલીસ ન કરાવી શકે, માત્ર તંત્ર પણ નહીં કરાવી શકે, સમાજની પબ્લિકનો પણ એટલો ને એટલો ભાગ અને હિસ્સો છે કે જે કંઈ કાનૂન બનેલો છે એને આપણે ફોલો કરી અને આપણે આપણા પરિવારને જ્યારે નીકળતા હોઈએ લઈને તો એ એનું ધ્યાન રાખવું એ આપણી ફરજ.
બિલકુલ. જી. ઓકે. યોગેશભાઈ, એમ કહેવાય ને, તમે જે રીતે કહ્યું કે મટીરિયાલિસ્ટિક સ્ટેપ્સ એ બહુ જરૂરી છે. જો સરકાર જાગે તો ક્યાંક પ્રજા અત્યારે તો સૂતી હોય, જો પ્રજા અત્યારે ક્યાંક ને ક્યાંક કંઈક વસ્તુ સમજીને અત્યારે તો જાગે તો એ અમુક સમય પૂરતી જ હોય. તો શું લાગે છે કે ના, હવે એ બંનેમાં બેલેન્સ રાખવું બહુ જરૂરી છે? તો ટૂંકમાં કહેજો પ્લીઝ.
આમાં અત્યારે હાઈકોર્ટમાં જે નેશનલ હાઈવે બાબતે એક પિટિશન ચાલે છે, જેનું નેક્સ્ટ હિયરિંગ સેવન્થે છે. પ્લસ અત્યારે જે સિટી વિસ્તારોમાં જે એન્ક્રોચમેન્ટ છે, ખરાબ રસ્તાઓ છે, એ બાબતે જે અત્યારે હાઈકોર્ટમાં જે પિટિશન ચાલે છે, રીટ આપણે કન્ટેમ્પ્ટ પિટિશન ચાલે છે હાઈકોર્ટમાં, આ બધા જે કેસો જે અત્યારે હાઈકોર્ટમાં ચાલે છે એમાં હાઈકોર્ટ, નામદાર હાઈકોર્ટનું સૂચન એ જ છે કે તમે એન્ફોર્સમેન્ટ નાખો. એન્ફોર્સમેન્ટ ઉપર જ્યાં સુધી ભાર નહીં આપશો, પ્રોપર એન્ફોર્સમેન્ટ નહીં થશે ત્યાં સુધી આ કોઈ રિઝલ્ટ તમે ચેન્જ કરી શકવાના નથી. આ અકસ્માતોની વણઝાર આમ જ સતત ચાલતી રહેશે અને વધતી જ રહેશે અને આપણે ખાલી ફક્ત જોઈને દુઃખ વ્યક્ત કરતા રહીશું.
જી.
એટલે જ્યાં સુધી ટેકનોલોજી અડોપ્ટ કરીને ઇન્ડિવિજ્યુઅલની રોલ છે જ, પણ અત્યારે તમે જોઈએ ને, આપણે રોડ રોડ યુઝરની એક મેટ્રિક્સમાં આપણે વાત કરીએ, ફોર એક્ઝામ્પલ આજે મૃત્યુ થાય છે તો જે રોડ યુઝર છે, એટલે કે જે વાહન ચલાવનાર છે અથવા તો રસ્તા ઉપર જે પેસેન્જર ટ્રાવેલ કરે છે, જે એ ચલાવતો નથી પણ એ is a passenger, right?
ઓકે. જી. Okay.
એ બધા જે હેઝાર્ડ મેટ્રિક્સ છે એમાં એકદમ બોટમ લેવલ પર આવે છે, એટલે they are the most vulnerable in the hazard matrix.
Okay. G G.
હવે આ આપણે એવું માની લેવાની જરૂર નથી કે એ લિટરેટ છે કે સમજો કે એ ઇલિટરેટ જ વર્ગ છે.
જી જી.
આ ઇલિટરેટ વર્ગને તમે કેવી રીતે સિક્યોર કરી શકશો? તો that is by way of some system some system has to be adopted.
બિલકુલ બિલકુલ. G.
Systems are there. For example, આજે નેશનલ હાઈવે અથવા તો એક્સપ્રેસ હાઈવે છે, એના ઉપર એડવાન્સ ટ્રાફિક મેનેજમેન્ટ સિસ્ટમ લગાવેલી લગાવવાની હોય છે that will take care of enforcement.
Okay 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 યોગેશભાઈ. જી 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 જી. ઓકે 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 એટલે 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 હજુ પણ જી, બિલકુલ બિલકુલ. પ્રવીણભાઈ, એક લાસ્ટ એન્ડ ફાઇનલ ક્વેશ્ચન. નાગરિકોના સલામતીની આપણે વાત તો બહુ કે કે કરી, પણ હવે જાગૃત થતા નથી, તો હવે શું લાગે છે કે ના, હવે કાયદો જો શીખવવામાં આવે, એટલે કે કાયદાના પાઠ ભણાવવામાં આવે, હું કઈ રીતે કહી રહ્યો છું એ પણ આપ પણ જાણો છો કે ટ્રાફિક ડ્રાઈવથી જ, તો શું તેનાથી જ અત્યારે તો વ્યક્તિઓ સમજશે?
પહેલી વાત એ કે એકાઉન્ટેબિલિટી.
હમ
આપણને ખબર છે જેવી રીતે આપણું બજેટ બનાવવામાં આવે છે કે કેટલા પૈસા ઉઘરાવશું, કેટલા વાપરશું, તો આપણને ખબર છે, બધા સ્ટેટિસ્ટિક્સ આપણી પાસે હોય છે. તો પહેલેથી પ્લાનિંગ કરી શકાય કે ભાઈ દિવાળીની અંદર આ જગ્યાએ આમ થાય છે તો આપણે ત્યાં આટલા પોલીસ ત્યાં મૂકવા પડે.
બિલકુલ.
હવે સ્વાભાવિક છે કે પોલીસને પણ દિવાળીની રજા જોતી હોય અને બીજા બધાને જોતી હોય, પણ એ ગોઠવવું પડે. અમારી હોસ્પિટલો છે દાખલા રૂપે, તો એની અંદર દર્દીઓ દિવાળીમાં ઓછા આવે, પણ અમારે ઇમરજન્સી સ્ટાફ તો ગોઠવવો જ પડે. તો આપણે ત્યાં પ્લેનિંગ જે પોલીસ ડિપાર્ટમેન્ટે કરવાનું, મ્યુનિસિપાલિટીએ કરવાનું કે કેવી રીતે રસ્તા સરખા રાખવા, એવી રીતે આરટીઓએ જે કરવાનું, અને આપણે લોકો જ્યાં સુધી આપણે બધા લોકો પોતાની જવાબદારી સ્વીકારશું નહીં, એકાઉન્ટેબિલિટી લઈશું નહીં, ત્યાં સુધી સુધરવાનું નથી.
ઓકે જી ઓકે જી બિલકુલ બિલકુલ સાચી વાત છે.
અને એટલે દરેક જણે એકાઉન્ટેબિલિટી લેવાની જરૂર છે.
ઓકે
એક નાની વાત કહી દઉં કે મોટા વાહનો માટે હવે કેમેરા આવે છે જે થ્રી સિક્સટી ડિગ્રી જોઈ શકે, અને એવા કેમેરા કમ્પલસરી મોટા વાહનમાં હોવા જ જોઈએ, નહીં તો એ વાહનોને રસ્તા પર આવવા દેવા જોઈએ જ નહીં.
હા હા ઓકે
તો જે એક્સિડન્ટની વાત યોગેશભાઈ કરી એ આપણે રોકી શકીએ કે બ્લાઇન્ડ સ્પોટ ઘટી જાય.
પોઈન્ટ. બિલકુલ બિલકુલ સાચી વાત છે. બિલકુલ બિલકુલ સાચી વાત છે. પ્રવીણભાઈ, ધર્મેશભાઈ અને યોગેશભાઈ, ત્રણ આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. દર્શક મિત્રો, બહુ સાચી વાત કે કે અત્યારે તો એકાઉન્ટેબિલિટી એ બહુ જરૂરી છે અને દરેક લોકોએ પોતપોતાની જવાબદારી જો સમજીને આગળ વધે તો ઘણા બધા કામો થઈ પણ શકે છે. તેની સાથે આપ સૌને ફરી એકવાર દીપાવલી પર્વની હાર્દિક શુભકામનાઓ સાથે મહેરબાની કરીને સાવચેતીની સાથે અત્યારે તો વ્હીકલ ચલાવજો, એ તમારા માટે જ અત્યારે તો ઘણું મહત્વનું છે. આજના વિશેષ કાર્યક્રમ મને આપશો. નમસ્કાર.